જય માતાજી, સ્વાગત આપ સૌનું. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અત્યારે આપણે આવી ગયા છે વલાસણમાં મેલડી માતાના દર્શન કરવા માટે અને આજે છે રવિવાર. ભોજનની સુવિધા શું છે, પાર્કિંગની વ્યવસ્થા કેવી છે, સંપૂર્ણ ડિટેલ તમને જાણવા મળશે જો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેશો તો. તો ચાલો મેલડી માતાના દર્શન કરીએ. તો અહીંયા આપણને આ રીતનો પ્રવેશ દ્વાર જોવા મળી રહ્યો છે અને અંદરની સાઈડ ઉપર તમે આવશો એટલે તમને અહીંયા મંદિર સુધી પહોંચતા લગી બજાર લાગેલું જોવા મળશે. તો અહીંયા તમે ટેટુ પણ પડાવી શકો છો અને માતાજીની ફોટો ફ્રેમ પણ તમને મળી જશે. ગેટની બાજુની સાઈડ ઉપર તમને નારિયેળનો પ્રસાદ વધારવા માટેની સુવિધા પણ જોવા મળવાની છે અને બાજુની સાઈડ ઉપર અહીંયા પ્રસાદનું કાઉન્ટર પણ બનેલું છે, ત્યાંથી તમે માતાજીને અર્પણ કરવા માટેનો પ્રસાદ પણ લઈ શકો છો. તો આ રીતના પાર્કિંગ કરવા માટેની વિશાળ સુવિધા આપણને જોવા મળે છે, જ્યાં તમે તમારું વ્હીકલ વિના મૂલ્યે પાર્ક કરી શકશો. તો દોસ્તો, આજે છે રવિવાર અને રવિવારના દિવસે માતાજીના દર્શન કરવા માટે અહીંયા હજારોની સંખ્યાની અંદર આવતા ભાવિ ભક્ત તમને જોવા મળી ગયા છે. તો ચાલો મંદિરની અંદર પ્રવેશ કરીશું અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ.
વલાસણ એટલે માત્ર એક ગામ કે મંદિર નથી, પણ લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર અને પરમ શાંતિનું સરનામું છે. માં મેલડી એ આધાર શક્તિનું સ્વરૂપ છે. કહેવાય છે, જેનું કોઈ નથી એની માં મેલડી છે. વલાસણના આ પવિત્ર મંદિરમાં સાક્ષાત બિરાજમાન છે એવું અહીં આવનાર દરેક ભાવિ ભક્ત અનુભવે છે. ગમે તેટલી તકલીફ હોય પણ જ્યારે કોઈ શ્રદ્ધાથી વલાસણની આ માટીમાં પગ મૂકે છે ત્યારે તેના અડધા દુઃખ તો માની મૂર્તિના દર્શન માત્રથી દૂર થઈ જાય છે. તો ચાલો આપ સૌ સાથે મળીને તમે પણ મેલડી માતાના દર્શન કરી લો.
મંદિરના અંદરની સાઈડ ઉપર જે પિલર છે તેની ઉપર તમને આ રીતનો કલાકૃતિનો નમૂનો જોવા મળશે.
માતાજીના સુંદર દર્શન કરીને બહારની સાઈડ ઉપર આવ્યા અને પરમ શાંતિનો અનુભવ થયો. તો તમે વલાસણ ગામના આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો મેલડી માતાના દર્શન કરવા માટે તમારે રવિવારના દિવસે અવશ્ય આવવું જોઈએ. તો ચાલો મારી સાથે તમે પણ મંદિરની પ્રદક્ષિણા કરવા માટે.
પ્રદક્ષિણા કરતાં કરતાં આપણને કેરડાનું પણ વૃક્ષ બનેલું જોવા મળે છે.
તો તમે અહીંયા જોઈ શકો છો મેલડી માતાજી પ્રાગટ્ય સ્થાન, સિંદૂર કેરડાનું વૃક્ષ તમને અહીંયા જોવા મળશે. જ્યારે મંદિર જૂનું હતું અને ત્યારે સંપૂર્ણ રીતે બાંધકામ થયું ન હતું, ત્યારે આ જગ્યા ઉપર મંદિર હતું.
મંદિરના પાછળના ભાગમાં જ્યારે આપણે પ્રદક્ષિણા કરીશું તો અન્ય દેવી દેવતાઓના પણ દર્શન થશે. અહીંયા તમે જોઈ શકો છો કુબેર ભગવાનની આ રીતની પ્રતિમા પણ રાખવામાં આવી છે.
તો તમને અહીંયા ભોજનની સુવિધા પણ ચાલતી જોવા મળવાની છે. તો હવે આપણે કરીશું માતાજીનો પ્રસાદ ગ્રહણ. તો તમે ભરપેટ ભોજન કરી શકો છો, પ્રસાદી ગ્રહણ કરી શકો છો, તે પણ માત્ર ચાલીસ રૂપિયાની અંદર. તો મારીને આરવની ભોજનની થાળી તૈયાર થઈ ગઈ છે. ચાલીસ રૂપિયાની પેકેટ લઈ લીધી છે. આરવ, ભોજનની અંદર શું શું છે?
દાળ ભાત, દાળ ભાત,
મોહનથાળ છે, દાળ ભાત, પૂરી છે, બટાકાનું શાક છે, પૂરી છે ને. હા, તો હવે પેટ ભરીને આપણે ભોજન લઈ લો.
તો આ રીતનો સરસ મજાનો મોટો હોલ બનેલો છે. ભાવિ ભક્ત અહીંયા દર્શનાર્થે આવતા અહીંયા ભોજનનો પ્રસાદ ગ્રહણ કરે છે. તે દરમિયાન તેમને અસુવિધા ન થાય તે માટે પંખાની સુવિધા અને ઠંડા પાણીની સુવિધા પણ આપણને અહીંયા જોવા મળે છે.
તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે કર્યા માં મેલડી માતાના દર્શન વલાસણ ગામ ખાતે આવીને. સંપૂર્ણ ડિટેલ મેં તમારી સામે રજૂઆત કરી. જો તમને આ ડિટેલ પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું, ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ખ્યાલ રાખો. જય માતાજી.